ફરીથી ચાલુ કરો. બરાબર ધ્યાન આપજો. આ બાજુ બેસ તો દેખાય. હવે લખવાનું છોડ દે. જો ભાઈ, છેદ એક સરખો હોય તો સીધી સટ વસ્તુ છે. ચડતો ક્રમ ગોઠવવો હોય એટલે કે વધતો, અને ઉતરતો એટલે ઘટતો ક્રમ ગોઠવવો હોય તો સીધી સટ વસ્તુ છે કે ચડતામાં પહેલા નાની સંખ્યા આવે અને ઉતરતામાં પહેલા મોટી સંખ્યા આવે. પહેલા નાની સંખ્યા લખવાની, પછી વધ્યા એમાંથી નાની સંખ્યા લખવાની, એ રીતે ક્રમમાં ગોઠવવાનું ચડતામાં. ઉતરતામાં શું કરવાનું? પહેલા મોટી સંખ્યા લખવાની, પછી નાની નાની થતી જાય. બરાબર? આવું કરવાનું. આપણે ચડીએ છીએ ને પગથિયા ત્યારે 1 આવે, 2 આવે, 3 આવે, 4, 5 એમ આવે. જ્યારે ઉતરીએ ત્યારે 5, 4 એમ ઊંધા એકડા થાય. તો આમાં આપણે ચડવાનું છે, વધતો ક્રમ, એમ સંખ્યા વધતી જાય, તો એના માટે આપણે આમાં સૌથી નાની સંખ્યા પહેલી લખવી પડે. અને મેં તમને શીખવાડ્યું એમ કે અપૂર્ણાંક હોય અને એના છેદ એક સરખા હોય ત્યારે આપણે શું જોવાનું? તો છેદ એક સરખા હોય ત્યારે જોવાનું કે જેનો અંશ સૌથી નાનો એ સૌથી નાની. તો આ બધામાં તમે જો, આનો અંશ શું છે? 11.
11.
આનો અંશ 12, આનો 9, આનો 8. તો સૌથી નાનો અંશ કોનો છે? 8.
8.
8 તેરાઉસ. તો સૌથી નાની સંખ્યા કઈ થઈ ગઈ? 8 તેરાઉસ.
8.
તો ચડતા ક્રમમાં લખીએ ત્યારે 8 તેરાઉસ પહેલા આવે. આ સૌથી નાની સંખ્યા થઈ. ક્યારે આવું કરવાનું? છેદ એક સરખો હોય તમે ચડતામાં ઉતરતો કરી આયા, ઘણા ઊંધું કર્યું.
ત્યારે.
હવે આનો હિસાબ પૂરો. હવે બચી એમાં સૌથી નાની કઈ આવી? તો આને હવે જોવા નહીં, આમાં સૌથી નાની આવશે 9 તેરાઉસ. તો બીજા નંબરે આપણે લખશું 9 તેરાઉસ. પછી બચે એમાં આ 11 તેરાઉસ અને 12 તેરાઉસ. ચલો, હવે વધતો ક્રમ. તો એમાં ઊંધા એકડા, ઊંધું આવવાનું છે કે 100 પહેલા આવે, પછી 99, પછી 98, 97, 96 એમ થાય. તો આમાં સૌથી મોટી પહેલા લખવી પડશે.
પડે.
તો એના માટે શરત શું હતી, દિવરાજ?
તમારે
જ્યારે છેદ એક સરખા હોય ત્યારે અંશ મોટો એ મોટી.
ટી.
અંશ ખબર પડે ને? ઉપરવાળી સંખ્યાને અંશ કહેવાય, નીચેવાળાને છેદ કહેવાય. તો આ બધામાં અંશ કોનો મોટો છે? તો આ રહ્યું 12 તેરાઉસ. તો સૌથી મોટી સંખ્યા પહેલા લખવી પડશે, બરાબર?
છે.
હવે બચે એમાં સૌથી મોટી, તો કે 11 તેરાઉસ, 9 તેરાઉસ અને પછી આ થઈ ગયું, ગોઠવાઈ ગયું ચડતો ઉતરતો.
પછી 8 તેરા.
હવે આમાં જઈએ. ચલો, આમાં સંખ્યાઓ બદલાઈ ગઈ. અહીંયા બધાનો છેદ એક સરખો નથી.
નથી.
શું સરખું છે? અંશ.
અંશ.
તો પછી શું કરવાનું? જો છેદ એક સરખો હોય તો અંશ મોટો એ મોટી, અંશ નાનો એ નાની. ચાલો, હા, મૂકો. છેદ એક સરખા હોય તો અંશ મોટો એ મોટી અને અંશ નાનો એ નાની. પણ જ્યારે છેદ અલગ હોય અને અંશ સરખા હોય તો પછી છેદ જોવાનો. જો અહીંયા અંશ સરખા છે તો છેદ જોવાનો, જેનો છેદ સૌથી મોટો ને એ સૌથી નાની.
હા.
ત્યાં ઊંધું કરવાનું છે, જેનો છેદ મોટો એ સૌથી નાની.
નાની.
એવું ક્યારે આપણે કરશું? અંશ સરખા હોય ત્યારે. તો જો બધાનો અંશ શું છે?
ત્યારે.
13, 13, 13. તો આમાં સૌથી નાની સંખ્યા લખવી છે ને આપણે ચડતા ક્રમમાં. પહેલા ચડતા ક્રમમાં પહેલા કઈ સંખ્યા આવે? સૌથી નાની. તો આમાં સૌથી નાની સંખ્યા કઈ આવશે?
નાની. આ.
જેનો છેદ મોટો છે. કારણ કે અહીંયા 13 ના 8 ભાગ પડ્યા, તો 13 અષ્ટમાંશ એ સૌથી નાની સંખ્યા થશે.
કહેવાય.
હવે બચે એમાં સૌથી નાની, તો આનો છેદ 5, 7, તો આ સૌથી નાની થશે.
કહેવાય.
પછી બચશે 13 પંચમાંશ અને 13 ચતુર્થાંશ. આ જેનો છેદ સૌથી નાનો ને એ સૌથી મોટી કહેવાય. આનું નાનું ભેગું ના થઈ જાય, ધ્યાન રાખો. છેદ સરખા હોય ને તો સીધું સટ, અંશ મોટો એ મોટી ને અંશ નાનો એ નાની. પણ અંશ સરખા હોય ત્યારે જેનો છેદ નાનો એ સૌથી મોટી. એટલે ઉતરતા ક્રમમાં પહેલા મોટી સંખ્યા લખવાની હોય એટલે 13 ચતુર્થાંશ પહેલા આવે, પછી આવે 13 પંચમાંશ, પછી આવે 13 સપ્તમાંશ ને પછી આવે 13 અષ્ટમાંશ.
આવે. અષ્ટમાંશ.
થઈ ગયું? સમજી ગયા? હવે ચલો બીજા દાખલા આપું.